મારો કઈ વાત?
નહીં ભાઈ, નહીં ભાઈ.
તો પછી.
ખાલી નાનો એવો છોડવો છે, પણ એમાં ફાલ જુઓ તમે, ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. પણ અધુભાઈ, બાજરી કેવી થાય?
ઓન બહુ ને બહુ હારી.
બહુ ને બહુ સારી થાય. ને જો મિત્રો, દાણા આવવા માંડ્યા જો. ને મિત્રો, આ ટાઈપના કંઈક તેલ છે, જો કેમ પણ ઘટે કઈ તેલમાં? કેમ છો બધા મિત્રો, મજામાં થશો? અને આપણો વિડીયો જોતો હોય બધા મજામાં જ હોય. ને ફરીથી એક લોંગ વિડીયો બોલો તો મોટો વિડીયો ચાલુ કર્યો લોંગડીથી. હવે ફાઇનલી હદુભાઈની વાડી આવી ગયેલા છે ને પિત્તમાં હું હું વાવેલું છે એ તમને હું બતાવું. વચ્ચેમાં તો મારી પાસે જે તેલ છે ને, તેલના ખાલી તમે આમ જો તેલ જો કેવા છે ને જો. ને મિત્રો, આ ટાઈપના કંઈક તેલ છે, જો કેમ પણ ઘટે કઈ તેલમાં? ને બાકી તેલ આમ જુઓ તમે ખાલી, કાંઈ ઘટે? જો કાંઈ ન ઘટે.
મારા તલ છે, કેવા લાગ્યા કોમેન્ટ કરજો.
વાગી રહ્યા છે 3:44 થઈ છે ને ક્યાં ક્યાં કેટલા ખેતરમાં હું હું આવેલું છે એ તમને બતાવું. હદુભાઈ, હદુભાઈ, ઓલા વડલાવાળા ખેતરમાં હું હું આવેલું છે?
મને આગળ છે. એમાં કાંઈ નહીં.
કાંઈ ન આવેલું? હાચું બોલ કે ખોટું બોલ?
હાજુ.
હદું નહીં ખબર નહીં કે મને ખબર નહીં, વિડીયો ઉતારવા પ્લાનિંગ તો મને કહી દીધી, તોય આપણે જે છે હાલમાં એ બધું બતાવવાનું હોય. ને હાલો એ ખેતર બાજુ જઈને કાના દાવાલા ખેતરમાં પાણી વાળે છે, ત્રણ મોટર ચાલુ કરેલી છે એટલે એને થોડીક ભી છે. કરે અહીંયા કપા વીણવા આવતા ને ત્યાં મિની બ્લોકમાં ઘણી વાર જોયું છે, હાવ એટલે હાવ નાનો એવો હતો. નીચેમાં જો બાકી ગળામાં શું કહેવાય, શું કહેવાય એને મને કે ખબર, ડોકમાં શું પહેરવું હોય એને શું કહેવાય?
ડોકમાં પટ્ટો પટ્ટો
પટ્ટો પટ્ટો પટ્ટો પટ્ટો એ નહીં ખબર ને. તો હાલો તમને હવે ધીરે ધીરે બધી ખેતરમાં શું શું છે. પહેલા તો કેરી જોઈએ. હાલો તો કેરી કેવી છે? આયરો આંબો, આંબામાં કેરીઓ તો લાગે પણ હેઠી અહીંયા હેઠી ઘણી બધી પડી લીધી, પણ મેં હદુ વીણી લીધી. હવે હજી અમુક અમુક પીડી છે. કેરીઓ તો લાડ છે. હું મિત્રો હાજરી કેવું કટકું છે ને એમાં પેલા હતી રીંગણી, જે આ વિડીયો ઓલરેડી મેં નાખી દીધેલો છે, જોયો ન હોય તો જોતા આવો. ઘણો બહુ ચોમાસા ટૂંકનો છે. જો આમાં હતી રીંગણી, પછી આમાં રીંગણી ઉડાડી નાખેલી છે ને આમાં છે ઝાર ઝાર જેવું છે વાવેલું, થોડી થોડી રીંગણી અહીંયા ઊભી આ રીતની જો આ રીતે. તો હાલો હવે આ ઓલી સાઈડના પડા, આ સાઈડના પડામાં છે ને ડુંગળી વાવેલી છે. ડુંગળી કઈ ડુંગળી મધુભાઈ? કી લાલ ડુંગળી છે, ધોળી ડુંગળી છે, કી ડુંગળી છે?
થોડી
ધોળી છે? મને જ નહીં લાગતું ધોળી ડુંગળી છે.
હા, થોડી જ છે.
ખેડું છે આને દુ કે ધોળી છે ને ઘડીક કે કાળી છે. જો સબૂતીમાં કી ડુંગળી છે મિત્રો, પણ આને કયો કલર કહેવાય? કેવી ડુંગળી છે? હવે ડુંગળી લાલ ડુંગળી છે, લાલ ડુંગળી. થોડી ડુંગળી કાઢીને જવા દીધી હેડમાં. હાથ કર્યો તો કાના
તો પછી મારો કઈ વાત?
નહીં ભાઈ, નહીં ભાઈ.
તો પછી
તે હાથ કર્યો તો હવે હું ખાલી ભરાઈ ગયો. હવે
ખાલી નથી ભરવાનું તો વાત કરું.
તે એવું છે અમને.
પણ નાગો વાળી આવ ને.
તો હવે તો ચા પીવી પડશે ને આપણે.
સા પીને જાવ.
હા, તો વાંધો નહીં. ચા કોણ બનાવશે?
હું કોઈ
ત્રણ મોટર હાલે એક ઘડી કેટલી?
ત્યાર પછી અમે વિડીયો બનાવવા જઈશું.
વિડીયો ના બનાવવા આવજો.
ના હજી આપણે ઓલા પડામાં લાવવાનું છે, હજી બધું શું છે શું નહીં દેખાડવાનું છે.
ચા બનાવું છું.
હા.
ચા લઈને આવું છું.
હા, રેડી.
બરોબર.
ઉભા નાકુ વાળીને અમે અહીંયા જ આવી.
નાકો વાળી લેજે.
હાલો રેડી. મિત્રો આપણે વાળવા જવાનું છે નાકુ, કામ કોપી દીધું. બ્લેક ટાઈગર અહીંયા મેક દીધો છે ને. હવે આપણે આ ખેતરમાં એન્ટર કરીએ. આમાં માંડવી છે, માંડવી થોડી ઘણી જાહેર છે. દૂધું દોડા છે,
દોડા અડધા અડધા દોડા ને એટલી જાય.
એવું છે યાર, તું મને યાર કહેતો રહે ને, મને દોડાય હેરકું લાગે ને જારે હેરકું લાગે આમાં તો. ને મિત્રો, આ ટાઈપની કંઈક માંડવી છે, કમેન્ટ કરી નાખજો કેવી માંડવી છે. મને તો એક નંબર લાગી.
આ માંડી છે.
એવી માંડવી છે તે તોડી લીધી. ઓલા પણ શું આવેલું છે? ઓલા પણ કે એમાંય ડુંગળી જ છે?
એ ઝાડ છે.
જાહેરની આ બાજુ છે, આ બાજુ ઈ.
ઓલું.
હા.
બધી ઝાડ જ છે.
એટલે એ ભાઈ ડુંગળી લાગે, ડુંગળી મને આવેલી દેખે એને બધી જાહેર જાવ એના જાહેર જ દેખે. ઓલા વડલા વાળાને પૂછ્યું તો કે મને યાર નથી ખબર, વિડીયો નહીં ઉતારતો, ઉતાર લીધો તો આપણે. મિત્રો, પાણી ચાલુ હોય ને, ચેનલ ઉપર નવા હોય ને તો એક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. સબસ્ક્રાઈબ કરો ને તો યાર તમને અમને કંઈક આમ અલગ ફિલિંગ હોય. મારા બાપ, કાદુમાં ગળી જો, હદુ કાદુમાં ગળી જો.
અમાય.
હાલે હાલે, આમે પાણી પીરું તો વિડીયોમાં ને વિડીયોમાં તો હલવાઈ ગયો યાર. આ કોનું ખેતર છે? આ કોકના ખેતરમાં ગળવું પડશે. ભાઈ સાહેબ, પગની તો વાટ લાગી ગઈ યાર. કઈ વાંધો નહીં, આમાં તો ઘઉં ઉપાડી લીધા લાગે ને ભાઈ. આપણે વાળવાનું છે આ નાકું. હજુ તને વાળતા આવડશે? હજુ કારીગર છે હો. પણ તું રહેવા દે, તું કંઈક તોડી બોડી નથી મારો ભાઈ. મને વાળી લેવા દે આ નાકું, મને વાળી લેવા દે હો. એ મિત્રો, માંડવીની વાત કરું ને તો માંડવી છે ને મસ્ત મજાનો ફાલ છે હો. ખોટું ના કે તો હકીકતે આ કાંઈ નો ઘટે હો ભાઈ, કાંઈ નો ઘટે, નેક્સ્ટ લેવલ યાર. ખાલી નાનો એવો છોડવો છે પણ એમાં ફાલ જુઓ તમે, ઘટે કાંઈ? કાંઈ નો ઘટે યાર. વિડીયોમાં ને વિડીયોમાં કરી નાખ્યું મોડું. કાનાદા કઈ જુગુના એ પાણી વાળવા માંડ્યા ને કઈ જુગુની સાહેબ બની ગઈ. તો હાલો આપણે ગાય ગાય ઉપડીએ જઈને સાબ પી. ઓલું કોણ છે? ઓલું અહીંયા અહીંયા એ ઓલો કાનાદાનો ભાઈ બનશે કે <laughs> કાનાદાનો? તો અત્યારમાં વાગી રહ્યા છે 5:10 થઈ ગઈ છે અને અદુભાઈ કે ભૂખ લાગી હતી, ભૂખ લાગી હતી. તો ફાઇનલી વાડીએ મિત્રો છે ને મેગી પીડી હતી તો અમે તો બનાવી નાખી. એટલે પીડી નહોતી, લઈને આવ્યા હતા. કાં અદુભાઈ, આ સ્ટેપની કંઈક મેગી બનાવી. તો હાલો મેગી બેગી ખાઈને મળી પછી. મિત્રો, મેં તેલ તો બતાવી દીધા, તો એ તેલ જુઓ ખાલી તમે. અને મિત્રો ફાઇનલી એ પછી વડલાવાળામાં અહીંયા વડલો બદલો તો નથી મિત્રો, વારો વડલો જોવા. આપણામાં હતા ઘઉં, પણ ઘઉં કાઢી નાખ્યા છે ને આમાંય તેલ છે. આમાં એટલે બધો ઓલા પડામાં છે એવા તેલ તો નથી આવ્યા. હા મિત્રો, ઓલી સાઈડ જઈને આગળ જઈને હાલો તમને હું બાજરી બતાવું. બાજરી મિત્રો, આ રહી બાજરી. કેમ પણ ઘટે કઈ? નેક્સ્ટ લેવલ મસ્તીની છે. જો પણ અદુભાઈ, બાજરી કેવી થાય?
ઓન બો ને બો હાડી.
બહુ ને બહુ સારી થાય તો તો વાંધો નહીં. ને મિત્રો, મસ્ત મજાનું નેક્સ્ટ લેવલ વાતાવરણ થઈ ગયું. કયો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો યાર, એક લાઈક કરી નાખજો અને એક સબસ્ક્રાઇબ કરી નાખજો. ના હું યાર વાર લાગે, કરી જો ગાયગા. આમાં મિત્રો પાસે આ પવન આવે તો ખડખડ થાય ને આપણને લાગે હું હાયલું આવે એવું થાય. ને જો મિત્રો, દાણા આવવા માંડ્યા જો, કેમ પણ બાકી
ભૂણા દાના.
લા જો વાગી રહ્યા છે 6 ને હદુભાઈ શું ખાવ એકવાર બતાવી દો.
કેરી.
હા કેરી. ને લોંગ વિડીયો બોલો તો મોટો વિડીયો યહીં ખતમ. હવે મળું નવા મિની બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હદુભાઈ બાય બાય કહેજો, બાય બાય.
Bye bye.
Bye.